GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhota Udepur જિલ્લા ખેતીવાડી અધિકારી BH પંચાલે આપેલી માહિતી મુજબ છોટાઉદેપુર જિલ્લામાં વહેલી સવારે કમોસમી વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદને લઈને શિયાળુ પાકને કોઈ તકલીફ ન થાય તેવો અંદાજો તેમજ વાદળછાયું વાતાવરણ રહે તો રોગ જીવાતનો જે પ્રશ્ન સામાન્ય ઉદ્ભવે, જેના માટે જિલ્લા કક્ષાએથી એડવાઇઝરી આપવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું. Reporter Mohsin Surti, GTN news.
Chhota Udepur જિલ્લાની અંદર સવારમાં જે કમોસમી વરસાદ નોંધાયો છે, એમાં છોટાઉદેપુર તાલુકાની અંદર 5-7 mm જેવો વરસાદ થયેલ છે. જેતપુરની અંદર 3 mm જેવો છે, સંખેડામાં 1 mm જેવો છે અને બોડેલીમાં 10એક mm જેવો વરસાદ નોંધાયેલો છે. એમાં જે શિયાળુ પાકો છે તેને હાલ કોઈ તકલીફ થાય એવો અંદાજો નથી. તેમજ કદાચ વાદળછાયું વાતાવરણ રહે તો રોગ જીવાતનો જે પ્રશ્ન સામાન્ય ઉદ્ભવે તેની માટે જિલ્લા કક્ષાએથી એડવાઇઝરી આપવામાં આવશે. BS Panchal, જિલ્લા ખેતીવાડી અધિકારી, છોટાઉદેપુર.